આજે અમે આપને એક એવી લવ સ્ટોરી સંભળાવવા જઈ રહ્યા છીએ જ્યાં લગ્નમાં ભોપાળો થઈ જાય છે. તમે બરાબર સાંભળી રહ્યા છો. વાત છે નવસારીની. નવસારીમાં લવ સ્ટોરીની અજીબો ગરીબ ઘટના સામે આવી. લગ્ન માટે સજી ધજીને તૈયાર થયેલા વરરાજા સલૂનમાં જાય છે, બેસે છે, પરંતુ તેને એક ફોન આવતા જ તે ત્યાંથી ગાયબ થઈ જાય છે. હવે કન્યા લગ્ન માટે વરરાજાની રાહ જોતી રહી અને અહીં વરરાજા જ ગાયબ થઈ ગયા. ત્યારે હાલ નવસારીનો આ કિસ્સો ટોક ઓફ the town છે. ઘટના પર નજર કરીએ તો મીડિયા રિપોર્ટ્સ મુજબ નવસારીના એક ગામમાં એક યુવતીના લગ્ન લેવાયા. સુરતના એક યુવક સાથે તે સંપર્કમાં આવી હતી, જે બાદ તે પ્રેમમાં પડ્યા. બંને એક જ જ્ઞાતિના હોવાથી બંનેના લગ્ન પરિવારે નક્કી કરી નાખ્યા. બંને પરિવારો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. 2 ફેબ્રુઆરીના રોજ લગ્નની તારીખ નક્કી કરવામાં આવી. આ માટે સગાવાલા આવી ગયા. લગ્નનો માંડવો છે એ બાંધવામાં આવી ગયો અને દુલ્હન બ્યુટી પાર્લર જતી રહી સજવા ધજવા માટે. લગ્ન માટે ગણતરીના કલાકો બાકી હતા. લગ્નનો વરઘોડો નીકળવાની બસ થોડીક જ વાર હતી, ત્યાં સલૂનમાં બેસેલા દુલ્હાના મોબાઈલ પર અચાનક જ એક ફોન આવે છે. સામે બીજી પ્રેમિકા હતી. બીજી પ્રેમિકાએ યુવકને ફોનમાં કહ્યું, તું જો આજે પરણવા માટે જાન લઈને જઈશ તો હું પોતાનું જીવન ટૂંકાવી દઈશ. આ સાંભળીને જ વરરાજાના પગ તળેથી જમીન સરકી ગઈ. ખુશખુશાલ દેખાતા વરરાજાના ચહેરા પર ટેન્શન આવી ગયું. વિચારોમાં ડૂબેલો વરરાજા અચાનક જ સલૂનમાંથી ગાયબ થઈ ગયો. રહસ્યમય રીતે ગાયબ થઈ ગયેલા વરરાજાને શોધવા પરિવારના લોકો અહીં તહીં શોધવા લાગ્યા. વરરાજા ફોન ઘરે જ મૂકીને જતા રહ્યા હતા, એટલા માટે સંપર્ક પણ ન થઈ શક્યો. આ બાજુ વરરાજાનો કોઈ અતોપતો ન લાગતા પરિવારજનો અને સંબંધીઓ મુશ્કેલીમાં મુકાયા. લોકો કાનાફૂસી કરવા લાગ્યા કે આખરે વરરાજા કેવી રીતે ગાયબ થઈ ગયા. બીજી તરફ જાન સમયસર ન આવતા કન્યા તરફનો પરિવાર છે એ ટેન્શનમાં મુકાયો. કન્યાના પરિવારોને માહિતી મળી કે વરરાજા ગાયબ થઈ ગયા છે. આને આ જાણતા જ કન્યાના પરિવારો ચિંતાતુર બની ગયો. ગણતરીના કલાકોમાં વરરાજા સુરતથી મળી આવ્યા, પરંતુ છતાં જાન સુરત પહોંચી ન હતી. આમ દિલ કે અરમા આંસુઓ મેં રહ ગયે, આ ઘટનામાં એવું જ કંઈક બન્યું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. ફરી મળીશું. નમસ્કાર.